રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્ર મિત્રો બધા મજામાં ને આનંદમાં? હમ હા, એટલે હવે છે ને હમણાં વળી પાછું મને હમણાં બે ત્રણ એવા કોમેન્ટી આવી અને બે ત્રણ ફોન આવ્યા અને પૂછતા હતા. એમાં શું પૂછતા હતા? એમ પૂછતા હતા કે હવે અમારે કે ડિપેન્ડન્ટમાં આવવું હોય તો શું કરવું? તો ડિપેન્ડન્ટના વિઝા એમાં કંઈ ફેરફાર થયો છે બે હજાર પચીસમાં, થાહે કે નહીં થાય, કે જો આવવું હોય તો કઈ રીતે આવી શકીએ ડિપેન્ડન્ટ વિઝામાં? એટલે ડિપેન્ડન્ટ એટલે કે જે એક મેઇન વિઝા જેના જેના પાસે હોય અને એની વાઈફ કે એને સ્પાઉસ કે કે હસબન્ડ, એ ગમે એ ડિપેન્ડન્ટ તરીકે તો કઈ રીતે આવવાય, અથવા તો છોકરા કે હમ તો એના માટે શું કરવું? કારણ કે અત્યાર સુધી તો પહેલાં તો છૂટી હતી ને કે આપણે કેર વર્કર્સ વિઝામાં બધા આવી શકતા હતા ડિપેન્ડન્ટ, અને ઘણા બધા આવી ગયા છે, દુનિયાના આવી ગયા છે. પણ બે હજાર ચોવીસથી બંધ કરી દીધું, એપ્રિલથી. હમ તો હવે એ કે પાછું આ બે હજાર પચીસમાં કંઈ સરકાર કહે છે કંઈ કે આવવાનું કે આવવા દે કે નહીં આવવા દે એમાં કે? તો ચાલો એમાં છે ને જે જે પ્રમાણે હું તમને વાત કરું કે અત્યારે શું સિચ્યુએશન છે એની ડિપેન્ડન્ટમાં આવવા માટે, રાઈટ? કારણ કે આ ઘણાને ખબર નહીં હોય અને ત્યાં છે ને આપણે India ની અંદર અમુક વસ્તુના ખબર ન હોય, કારણ કે ત્યાં એ આ બધું આ બધું છે ને વધારે ગૂગલમાં સર્ચ કરો તમે, પાછી ત્યાં અમુક વેબસાઇટ ત્યાં પાછી આવે નહીં એટલી એમ. અહીંયા જે રીતે UK માં આવે ને એટલી બધી વેબસાઇટ પછી ત્યાં પકડાય નહીં, કારણ કે ત્યાંની એ આખું ત્યાંની જે જે બાજુ હોય ને, જે એરિયા બાજુ એમ કે ટૂંકમાં એ એરિયાને India નું હોય તો India નું India નું વધારે આવે. હમ અહીંયા India નું ઘણી વખત અમે હું ટ્રાય કરું છું ચેક કરવાની, તો ઘણી બધી એક્સેસ નથી થતી અહીંયા, એટલે એવું પ્રોબ્લેમ થાય એમ. પણ આમાં જો સૌથી પહેલાં તો પહેલાં તો છે ને સ્ટુડન્ટ આવતા ને ભણવા ભણવા સ્ટુડન્ટ અહીંયા આવતા તો એના ડિપેન્ડન્ટને પણ લઈ આવી શકતા એ. એટલે ને પછી પાછું શું કે જો ડિપેન્ડન્ટને લઈ આવે પછી પાછા ગ્રેજ્યુએટ થાય અથવા તો એને પોસ્ટ ગ્રેજ્યુએશન માટે આવતા, માસ્ટર ડિગ્રી માટે, એ આવીને પછી પાછા પીએસડબલ્યુ એને બે વર્ષના વિઝા મળતા, તો એમાં પણ ડિપેન્ડન્ટ પાછું ભેગું રહી શકતું અને એ બે બે માણસ રહીને આ ડિપેન્ડન્ટ કામ કરતું ને ઓલા ભાઈ ભણતા. હમ તો બેયનું હાલતું ટૂંકમાં એમ કે ગુજરાની હાલે ને થોડા ઘણા પૈસા એ આવે એમ. તો હવે એ બધું તો બંધ થઈ ગયું છે. એટલે અત્યારે હવે કોઈ સ્ટુડન્ટ અહીંયા આવતા હોય સ્ટુડન્ટ તરીકે આવવું હોય તો એના માટે ડિપેન્ડન્ટ અમુક વસ્તુમાં છે એલાઉડ, પણ જનરલી તમે કોઈ પણ ગ્રેજ્યુએશન કરવા આવતા હોય અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન કરવા આવતા હોય તો એના માટે એલાઉડ નથી. પણ પણ જો તમે કોઈ રિસર્ચ કોર્સની અંદર આવતા હોય, રિસર્ચ કોર્સમાં, તો એના માટે એલાઉડ છે ડિપેન્ડન્ટને લઈ આવવાનું. અથવા તો તમે કોઈ પીએચડી કરવા અહીંયા આવતા હોય, પીએચડી માટે, એના માટે એલાઉડ છે, એ એટલે તમે ડિપેન્ડન્ટને લઈ આવી શકો. પણ જનરલી એમ એલાઉડ નથી, બરાબર? નહીંતર પહેલાં હતું બધું, એટલે એ હવે નીકળી ગયું. પછી સ્કિલ વર્કર વિઝા એટલે આપણે હેલ્થ કેર સેક્ટરને એ બધું આવ્યું. એમાં સિનિયર કેરર તરીકે કે હેલ્થ કેર સેક્ટરમાં તમે કેર વિઝામાં આવો તમે, તો એ પણ હવે ડિપેન્ડન્ટને લઈ આવી નથી શકતા. એ હજાર બે હજાર ચોવીસથી, એપ્રિલ બે હજાર ચોવીસથી બધું પૂરું થઈ ગયું, એટલે એ પણ હવે ફિનિશ, એટલે એમાંય તમે ન લઈ આવી શકો. પછી બીજા એક લોટરી વિઝા આવે છે. લોટરી વિઝા ખબર છે ને કે દર વર્ષે લોટરી નીકળે છે અને લોટરીની એમાં તમને લાગે અને તમે થાય તો તમે આવી શકો. તો એની અંદર પણ તમે ડિપેન્ડન્ટને ન લઈ આવી શકો. એ પણ ખાલી સિંગલ માટે છે અને બે વર્ષના વિઝા તમને મળે, બરાબર? અને એમાં તો કન્ડિશન એ છે કે તમારા તમારા લગ્ન ન થયા હોવા જોઈએ એમ, એટલે એમાં તો અવાય જ નહીં બિલકુલ, બરાબર? પછી બીજા એક બીજા ઘણા સ્કિલ વર્કર વિઝા માટે છે ને, એમાં બીજા એક ગ્લોબલ ટેલેન્ટ વિઝા છે, એમાં લઈ આવી શકો. પછી innovator founder innovator founder visa, right? પણ એ બધા સાયન્સ ટાઈપના, એટલે સાયન્ટિફિક, તમે કોઈ સાયન્સ સાયન્ટિસ્ટ હોય તો એને લગતું છે આ બધું. પછી બીજા જો સ્કિલ્ડ વર્કર તમે અમુક કેટેગરી છે એની અંદર કે અહીંયા જો અમારે છે ને અમુક એવા સ્કિલ્ડ વર્કરની જરૂર પડે કે જે highly skilled worker highly skilled worker કે જે અહીંયા ન મળતા હોય, એવી કોઈ કેટેગરીમાં તમે આવતા હોય તો તમે છે ને ડિપેન્ડન્ટને લઈ આવી શકો. પણ એવી કેટેગરી માટે તમારી પાસે એટલું કંઈક એવો અભ્યાસ જોઈએ, તમારી પાસે એવો એક્સપિરિયન્સ જોઈએ, રાઈટ? તમારી પાસે એવું કોઈ સ્ટેટસ હોય કે તમે એ ફિલ્ડમાં પ્રોફેશનલ છે, હમ એટલે એ લોકો તો લઈ આવી શકે, એટલે એના માટે કોઈ સવાલ નથી. પણ જનરલી જે બધા સામાન્ય જોબ માટે, આપણે કેર વર્કર્સના જોબ માટે જે આ લઈ આવતા હતા બધા, એ બધું બંધ થઈ ગયું છે. હવે તમે ડૉક્ટર હોય તો તમે ડૉક્ટર હોય તો લઈ આવી શકો, હમ ડૉક્ટર હોય તો તમે લઈ આવી શકો અહીંયા કંઈ તમારા ડિપેન્ડન્ટને બોલાવી શકો, કારણ કે તમારા અને પગારનું આમ ખબર છે ને, થર્ટી એઇટ થાઉઝન્ડ, આડત્રીસ હજાર પાઉન્ડ પગાર જોઈએ.
કેર વર્કર્સનો તો એટલો પગાર હોય ને આડત્રીસ હજાર પાઉન્ડ, હમ એટલે એના માટે હવે ડિપેન્ડન્ટનું ટૂંકમાં હવે બંધ થઈ ગયું છે. એટલે હજી ઘણાય માણસો ત્યાંથી કહે છે કે ડિપેન્ડન્ટ તરીકે અમને કહે છે, એજન્ટ કહે છે. હવે એજન્ટ કહેતા હોય તો એની પાસે હે કંઈક એવું કંઈક જાદુ હે કંઈક, આપણી પાસે તો નથી એવો જાદુ કે આ અહીંની કોઈ વેબસાઇટમાં એવું કંઈ મેં કંઈ સાંભળ્યું નથી ને વાંચ્યું નથી, રાઈટ? પણ એની પાસે કંઈક હોય ને એ તમને મોકલતા હોય તો જવાય, બીજું તો હું, બરાબર? બાકી જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી ડિપેન્ડન્ટમાં ડિપેન્ડન્ટ વિઝા લગભગ પૂરા થઈ ગયા છે. આ જે અમુક કેટેગરી છે એના સિવાય તમે ડિપેન્ડન્ટમાં આવી ન શકો, બરાબર? તો આ રીતે મેં કીધું આજે તમને પાંદડાને કે ખાસ મારે આ ડિપેન્ડન્ટનું વાત કરવી હતી, કારણ કે મને ઘણા બધા પૂછ્યા હજી કે ભાઈ આ તો બીજું તો બધું સમજાય કે, પણ હવે અમારે કારણ કે આમ બહુ ભીણ્યા નથી કે, તો અમારે ડિપેન્ડન્ટ તરીકે આવી શકીએ કે ન આવી શકીએ, રાઈટ? પણ હવે આ વસ્તુ છે અત્યારે તો આ પરિસ્થિતિ છે અને મને આમાં હવે એવું નથી લાગતું કે આમાં કંઈ ચેન્જીસ થાય કે લઈ આવવા માટેના એમ કે, કારણ કે અહીંયા ઓલરેડી એટલા બધા તો અત્યારે કેર વર્કર્સ છે કે જે કામ ગોતે છે, જેની પાસે કામ નથી, કારણ કે એ અમુકને માણસોને તો તમને ખબર છે કે કોઈ કંપનીના એના લાઇસન્સ રદ થઈ ગયા છે અને અમુક પાસે તો બિલકુલ અહીંયા જે બોલાવ્યા છે એ કંપનીવાળાએ, એ કંપનીવાળા એને કામ જ નથી આપતા. હમ તો એનો તો વ્લોગ તમે જોયો હશે આના પહેલાં, બરાબર? તો એવું છે પાંદડાને, તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. ઓકે, તો બાય બાય, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત.